રહો ને આ સપોર્ટ કરે રાખો. જિંદગીમાં કઈ લાવ્યા નથી, કઈ લઈ જાવ નથી, બાટી ધબધબાટી મોજે મોજ. તો ફેમિલી, મને તમે કદાચ ને કોક ના કોક ઓળખતા હશો. આ ભાઈ અમારા ઘરે નથી આવતા રસ્તે, એટલે અમે બે આમ તેમ કર્યું એડજસ્ટ. તમે ચેનલને બધા સબસ્ક્રાઇબ કરી રાખો અને થોડાક થોડાક આખો સમય વિડીયો જોવો તો જલ્દીમાં જલ્દી ચેનલથી મોનો. બાકી તો યાર તમારા બધાની સપોર્ટની જરૂર છે, તો સપોર્ટ કરતા રહો.
હા,
થોડોક સપોર્ટ કરો. એક જાય છે નાવડી, એટલે કે મસ્ત બો એક.
વચમાં તો મસ્ત મસ્ત નજારો આવી ગયો કા.
હા, કેવું છે મસ્ત નું.
જો આ આખું દિયાલ ગામ દેખાય, જો આ કોટડા દેખાય માતાજીનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ઘણા દિવસ પછી આજ તો બ્લોગની શરૂઆત કરી છે, કારણ કે જો વાળે કપાઈ નાખ્યા છે હમણાં છે ને, એટલું દવાખાનું બધાને આવી ગયું ને કે વાત પૂછોમાં તમે. તો બધા દવાખાનામાં હમણાં હતા ને, જો અત્યારમાં બ્લોકની શરૂઆત કરી. આજ કે દૂરના બ્લોક નહોતા આવતા, આજ બ્લોકની શરૂઆત કરી છે. ને આજ આપણે જવું છે માતાજી શ્રીફળ વધારવા. અત્યારે બધું છે ને સારું થઈ ગયું છે ને હું હું થયું ને એ તમને આગળ વિડીયોમાં કહીશું. હમણાં વિડીયો એટલે નહોતા આવતા અને વિડીયો બનાવતા નહોતા, તો હવે હું બ્લોકની શરૂઆત કરી દીધી છે અને અત્યારમાં જો શ્રીફળ વધારવું છે, બપોર થઈ ગયા છે. ચાલો પેલા નાળિયેર પાડી.
નાળિયેર પડશે કે ભાઈ? અમાર માથે નહીં આવે.
જવા દે ને.
બે ત્રણ પાડતા આવે.
વધારે ને હેરા ના પડતે છે.
ઓય, અમે સહી હો.
એ તારી ડોહી નમી નાખી નહીં.
એ મને નહીં લાગતું દીકુન બાબા પાકલ હોય.
કાસ પાકલો છે.
તો પગ પાકલ છે તો
હા, એ
પાકલો છે. એ તો ત્યાં છે તો પાડશે.
પડાય પણ દીકુન બાબા સમજે નહીં.
પાણી પીવું પડે ને કદાચ
હા, તે જ પાડ્યું.
ઓકે.
એકાદન પાણી.
બે પડશું તો
હવે તો મેં કીધી.
તારો છોકરો કઈ ગાળું દે.
એ કીધા થઈ ગયો.
અમે કીધી કે ભાઈ.
પગ ઈચ્છું જ નહીં.
આ તું આને ખીલો
આનો રેડી પડી ગયો. તો મિત્રો નાળિયેર પાડી લીધા છે. તો કેટલા પાડી લીધા? ચાર નાળિયેર પાડી લીધા છે. ચાલો પત્ર સાલા પડીને જવું છે વધારવા. હા, અમારા ભાઈ નાળિયેર ખાવાનું છે તો વાટે અહીં ફોડી દીધું છે. ખાવું કે
લઈ લેલા છોકરા લઈ લે આખો
લે, લઈ લે. એ ગોટી કવાડી તો લઈ દીધું, નાળિયેર તો લઈ લે. એવું હે. હાલો તો નાળિયેર પૂજી ગયા ને થોડુંક ખાઈ ખવડાવી ગયું બિચારાને.
કાઢ દઉં હો, કાઢ દઉં હો.
ખાવું કે લા?
વિડીયો ઉતાર. એ વર્તી ગયો કે મારો વિડીયો ઉતારે.
આમ પડી ન દે.
ઓરાન કવાડે.
જામી ગયું લે.
એક તું ખાઈ દે.
લે આયદરો તેમદરો બલમ.
તું ખાની. ઓય મારા બાપ, મારા બાપ ડ્રોન ઉડાડ્યું.
હા હા, મસ્તીનું જાય. વાદળા મજ્યું ને બલમ, દેખાય દેખાય લે તને તો હે છે કે દેખાણું તને?
તાસે દીકડા.
ઓય જુદરું ત્યાં માથે. હવે તો ન ઝૂમ થાય, હવે એટલું બધું ન થાય. હવે જુ આ જુ વયું આમ.
કે બાજુ જાય, કે બાજુ જાય?
હવે ન દેખાય તને? ભલું દેખાણું હે તને?
મને દેખ, મને દે તને.
દેખ, મજાના તૈયાર થઈ ગયા છે ને જાય છે મેલડીમાં દિયાળ દર્શન કરવા. અને આ બધા તૈયાર થઈ ગયા.
જય માતાજી બધાને. જાય અમે મેલડીમાં દર્શન કરવા છે.
કેદુનો વિડીયો નતો આવતો, આજ વિડીયો ઉતાર્યો, કારણ કે બધા છે ને દવાખાનામાં હમણાં હતા. હા
હા, ભાવનગર ગયા દવાખાને, પછી આજ ગયા સદભાવનામ ગયા, પણ સદભાવનામ નો વારો આવ્યો તો પછી અહીંયા જતા.
એવું છે. તો હાલો જઈ સીધા મેલડીમાં દર્શન કરવા. હાલે મિત્રો, તો મેલડીમાં પોગવા વશમાં તો મસ્તમાં નસ્તા નજારો આવી ગયો કા.
હા, કેવું છે મસ્ત નું.
જો આ આખું દિયાળ ગામ દેખાય, જો આમ ગામ આખું દિયાળ. આ અને પણ એ જો કોટડા દેખાય, જો આ કોટડા દેખાય માતાજીનું. અહીંથી આ જો આ રસ્તો આવો છે જંગલનો, તો અહીંથી જવાનું છે મેલડીમાં. જો આ બધું ગામ છે આખું ને વાતાવરણ અત્યારે થઈ ગયું છે મસ્તીનું. હાલો સીધા મળીએ મેલડીમાં જઈને. તો ફાઇનલી મિત્રો, તો આપણે દિયાળ પહોંચી ગયા છે મેલડીમાં દર્શન કરવા. આ બધા જો આવી ગયા. હા,
હા, હાલો દર્શન કરવા આવવાના બાકી છે હોય.
દર્શન કરવા બાકી છે ને. તો આ માતાજીનું મંદિર છે અને મસ્ત મજાની જગ્યા છે. અને અમારા અનિલભાઈ જો, હાલો દર્શન કરવા દઉં. હાલો તો હરાજ ચાલે ને, હરાજ ચાલે ને એટલે શ્રીફળ તો કાંઈ વધારવાનું હોય નહીં, તો આપણે શ્રીફળ નથી લેવા, પણ માતાજીનું દર્શન કરવા આવ્યા ને હાલો તમને પણ દર્શન કરાવું માતાજીનું. જો અહીંયા આવું શ્રીફળ વધારવાનું છે બધું. આ કંઈક મંદિર છે, આપણે અહીંયા અગરબત્તી મૂકવાનું છે. ખોલો દરવાજા. જય મેલડીમાં, જય મા મેલડી.
મિત્ર, મસ્ત મજાના માતાજીના દર્શન કરી લીધા છે અને હવે નીકળવાનું છે દરિયા બાજુ. હવે તો માતાજીના દર્શન કરીને અત્યારે ટંકોરો વગર બહાર દે છે બાણી. માતાજીનું મંદિર અત્યારે મસ્ત છે ને એ તો બાજુમાં દરિયો છે. દરિયે જવું કે?
હા હાલો જાય.
હે?
હા હાલો જાવ ને અનિરુદ્ધ.
તો અમારા અનિરુદ્ધભાઈને જવું દરિયે જાવ કે? અનિરુદ્ધભાઈને જવું છે દરિયે. તો હાલો એક આટો મારતા આવી દરિયે. હા, એ મંદિર છે ને શ્રીફળ તો વધારવાનું હતું, પણ શ્રીફળ વધારવાનું આ ઓલું શું કહેવાય, હરાજ હાલે છે. શ્રીફળ કાંઈ વધારવા લાવ્યા નથી ને વધારવાનું છે નહીં, બરોબર. ચાલો જાય સીધા દરિયે. તો ફાઇનલી મિત્રો, તો આપણે દરિયે આવી ગયા છીએ. દરિયે આવી ગયા અનિરુદ્ધભાઈ જો મજા આવી ગઈ. મજા આવે ને?
આ બાલ દવા કવડી મોટી.
બાજ, હા, બાજ ઉડે ઘણું મોટું. હા,
હા, બેઠી છે.
દેખાતું ને એટલું ઉડે ભાઈ, બાજ ઉડે. હે, શું કરવાનું છે હવે?
મસ્ત.
મેં ઓલા પણ આ દરિયે ખેડૂત ભાઈ વિડીયો તમે જોતા ઓળકા જો અહીંથી સામાન લઈ જાય છે ઓળકે. આગળ જોવો તમે લઈ જાય જો. હવે તરણામાં તો બેસી ગયા છે. હવે લઈ જાય આગળ સામાન આ ઓળકે બધે. અમારે કરવાનો છે નાસ્તો. કા નાસ્તો કરવો ને?
હા
વેફર લાવેલો છે, સોડા લાવ્યો ને ખરસિંગ એવું બધું લાવેલો હતો. જો ઓળખોડ ઉપડે છે, સામાન લઈને જાય છે.
દેખાડ દેખાડ.
બરફ લઈ લઈને જો બરફ ને એવું બધું સામાન લઈ જાય છે ઓળકે. ના એ તો બધા ઊભા આગળ પકડી દે સામાન. કા
એ પણ આમ તો કેમ આલે એનો આમ એને આખે આલે કે શરૂ કરવું પડે ને.
કેમ હાલે? ના ના, એ તો દોરી ખેન હાલે, દોરી ખે કરી લે લે.
ઓલો આખું પોકી જોઈએ.
મિત્રો, તો સામાન ત્યાં પોગી ગયો છે. હવે આપણે છે ને આવડા લોકોને નાસ્તો કરવાનો, તો આપણે કે જોવા જ આવેલા હતા, ત્યાં આપણે સામાન લઈ જતા ઘડીક જોયું. ને ઓલા પણ જો દરિયા ખેડૂતનું ઘર છે અહીંયા. તમે ઘણા ઘણા વિડીયો દરિયા ખેડૂતનો જોતા હશો. એનું ઘર છે અહીંયા. તો આપણે ત્યાં નાસ્તો કરી છે. આપણે તો બધા નાસ્તો કરવા બેસી ગયા.
હાલો નાસ્તો કરવો તો
હા, અમારા અનિરુદ્ધભાઈ તો કોઈને પૂછતા નહીં, ભાઈ ખાવા જ મળ્યા. હા, એની મમ્મી તો નાસ્તો કરવા મળી કા
નાસ્તો કરવા હાટુ તો અમે અહીંયા આવ્યા છે દરિયા કાંઠે.
એવું છે. નાસ્તો કરવા હાટુ એ બે દરિયા તો ખારસિંગ ને વારસિંગ લાવેલા છે. ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ, નકર આપણે આપણા નાસ્તો પૂરો કરી દઈએ. ચાલો નાસ્તો કરીને પાછા નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરી લીધો છે. અને આપણે છે ને ઓલા દરિયા ખેડૂત નાનજીભાઈ આપણી પાસે અહીંયા આવે છે. ચાલો હું ફોન કર્યો આગળ, ચાલો આવી આટો મારવા કે એ આગળ આવે છે ને આપણે તો નાસ્તો કરે છે. અને એ લોકો તો આગળ અહીં આગળ હાલીને આવશે. અમે ઘડીક વાટે બેઠા, એ કે ફોન કર્યો તો ઘડીક કે બેહો, અમારે રેસીપી વિડીયો બનાવવાનો છે કે, પણ એ કે ઘડીક બેહો તો હું આગળ આવું. એ કે ચાલો તો ઘડીક બેઠા, આગળ આવે પછી તમને. તો ફેમિલી તો દરિયા ખેડૂત આપણી પાસે આવ્યા છે આટો મારવા. ને તો પણ એ રત્નેશ્વર મંદિર દેખાય છે. ઓલા રત્નેશ્વર મંદિર છે. આ બે ઓળકા તો એક ઓળકું જવાની તૈયારી થઈ ગઈ છે ફૂલ. જે બધું આયલા આવે. હા, જો આયલા આવે.
તો ફેમિલી, મને તમે કદાચ ને કોક ના કોક ઓળખતા હશો. આ ભાઈ અમારા ઘરે નથી આવતા રસ્તે, એટલે અમે બે આમ તેમ કર્યું એક્ઝર્સાઇઝ. તમે તે બધા સબસ્ક્રાઇબ કરી રાખો અને થોડાક થોડાક આખો સમય વિડીયો જોવો તો જલ્દીમાં જલ્દી ચેનલથી મોનો. બાકી તો યાર તમારા બધાની સપોર્ટની જરૂર છે, તો સપોર્ટ કરતા રહો.
હા,
થોડોક સપોર્ટ કરો, આગળ વધીએ યાર બધાય. અને મજા આવે ને તો એકાદી મસ્તીની કોમેન્ટ કરીને કહેજો, અને મને ઓળખતા હોય ને તો ખાસ કોમેન્ટ કરજો, ભૂલા વગર કોમેન્ટ કરજો. તો ફેમિલી, અહીંયા જાય છે નાવડી, એટલે કે મસબો એક અહીંયા છે. અને આવી રીતનું કંઈક છે ભાઈ વાતાવરણ. દરિયા કિનારે ફરવા આવી ગયા છે ઈ. એટલે હું નહીં પણ આવડા. બસ અહીંયા મેલડીમાનું મંદિર છે, કદાચ દર્શન કરાવ્યા છે તમને, નહીં કરાવ્યા હોય તો કરાવી દે. રેડી ને?
કરાવી દીધા દર્શન.
વાહ ભાઈ વાહ. તો બધા મિત્રો યાર દર્શન બર્શન કરીને વ્યવસ્થિત રહો, તંદુરસ્ત રહો ને આ સપોર્ટ કરે રાખો. જિંદગીમાં કઈ લાવ્યા નથી, કઈ લઈ જવા નથી, બસ બાટી ધબધબાટી મોજે મોજ અને રોજે રોજ. બાકી આવી રીતનું વાતાવરણ છે, આમ જુઓ કેવું લાગે તમને કોકને? હા, મસ્ત લાગતું હોય તો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કે મસ્ત દરિયાકાંઠે વાતાવરણ છે. અને મને ઓળખતા હોય કોમેન્ટ ખાસમાં ખાસ કરજો.
તો ફેમિલી, તો નાનજીભાઈ આપણને મળીને વી ગયા, કારણ કે આટો મારવા આવ્યા હતા દરિયામાં, અમારે છે ઉતાવળ, વાગી ગયા છે 4 અહીંયા, તો ભાગવાનું સપોર્ટ પણ આવડે નીકળતા નહીં, કેવું ના કહું તું. શું લીધું?
આ શું લીધું? આ બધા કોમેન્ટમાં કહેવાય આમાં શું કહેવાય?
પાણા લીધા દરિયાના, બોલો પાણા હે.
તમને ખબર પડી ગઈ?
હા, હાલો ભાગી ગયું કઈ, હાલો અંધારું થઈ જાવ. તો ફેમિલી, જો આપણે વિયેવાસી દિયાલથી દર્શન કરી, માતાજીના દર્શન કરીને આવ્યા તો હાથ પડી ગઈ, કારણ કે ગામમાં ઘડીક વાર ખોટી થઈ ગયા ને પછી આવ્યા પાછા તો હાથ પડી ગઈ. જો સુરત જો હાથમવાની તૈયારી છે. તો એટલે અરે છે ને લોકેશન કેવું એક નંબર થઈ ગયું, જો મસ્ત લોકેશન થઈ ગયું અત્યારમાં. આપણે હવે છે ને જવાનું છે કામે ને હવે આપણે વિડીયો એડિટિંગ કરવાનો છે અને કાલે મૂકવાનો છે પાછો. તો બધા છે ને દવાખાનું હતું એને લીધે વિડીયો ન આવતા, હવે લગભગ છે ને કાયમિક વિડીયો આપણે આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બને ત્યાં છે ને કાયમિક બનાવવાનો કોશિશ કરશું, કારણ કે હું કહેતો નથી કાયમ બનાવી, પણ કોશિશ કરશું, બરોબર. તો અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ફેસબુકમાં જોતા તો ફોલો કરી નાખજો. તો હાલો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.